તો મોડાસામાં ધારાસભ્ય અને મંત્રી ભીખુસિંહ પરમારે તેમના જન્મદિવસ નિમિત્તે પરિવાર સહિત સુપ્રસિદ્ધ યાત્રાધામ શામળાજી મંદિર ખાતે દર્શન કરી આશીર્વાદ મેળવ્યા હતા. ત્યારે શામળાજી મંદિર ટ્રસ્ટ દ્વારા મંત્રીનું સ્વાગત કરવામાં આવ્યું અને જન્મદિવસની શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. ભીખુસિંહ પરમાર દ્વારા મારું ગામ મારો પરિવારની યાત્રાનું મોડાસા તાલુકાના ગાજણ ગામ ખાતેથી પ્રારંભ કરવામાં આવ્યો હતો. ખાટલા બેઠક કરી લોકોની વિવિધ સમસ્યાઓનું નિરાકરણ લાવવા માટે યાત્રા શરૂ કરવામાં આવી હતી. આયોજિત યાત્રામાં અઠવાડિયાના એક દિવસ મત વિસ્તારમાં લોકો સાથે સંવાદ પણ કરવામાં આવશે.
સૌપ્રથમ અમે ગાજણ ગામે ખાટલા બેઠક કરીને ગામના પ્રશ્નો, ગામની જરૂરિયાતો એ બધી ગ્રામજનો પાસેથી જાણીને એ જરૂરિયાતોને વહેલા તકે પૂરી કરવાની હું એક ધારાસભ્ય તરીકે પ્રયત્ન કરીશ. સાથે સાથે આ જે કાર્યક્રમ અમે લઈને નીકળ્યા છીએ એમાં મારા સંગઠનના તાલુકાના પ્રમુખશ્રી, એમની ટીમ, સહકારી આગેવાનો અને બીજા જિલ્લાના આગેવાનો સાથે રાખીને અમે અઠવાડિયાનો એક દિવસ આ કાર્યક્રમ મારા વિધાનસભા મત વિસ્તારની અંદર ગામના પાદરે કરવાના છીએ. ખૂબ સારો પ્રતિસાદ આજે અહીંયા અમને મળ્યો છે. સાથે સાથે મારો આજે જન્મદિવસ છે, એટલે જન્મદિવસ નિમિત્તે પણ ઘણા બધા મારા વડીલો અને મારા મિત્રો, મારા શુભચિંતકો એ મને હૃદયના ઉમળકાથી મારા જન્મદિવસની મને શુભેચ્છાઓ પાઠવી છે. ત્યારે